હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભીંડાનું શાક. એકદમ નવી રીતે ભીંડાનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ભીંડા લીધા છે. ભીંડાને ધોઈને, લૂસીને અને બરાબર સાફ કરીને અને બે ભાગમાં કટ કરી લીધા છે. 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 2 ચમચી જેટલો અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. અને આ બધાને આપણે બરાબર મિક્સ કરી લેવાનું. ભીંડાને ઉપર કોટ થઈ જાય મસાલો તે રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું. અહીંયા બધા ભીંડા અને મસાલા સાથે કોટ થઈ ગયા છે. હવે એક વાસણમાં મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે અને તેની અંદર આપણે જે કોટ કરેલા ભીંડા હતા તે નાખીશું. અને હવે આ ભીંડાને 50% જેટલા ચડી જાય, અંદર પાકી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તેને ઢાંકીને ધીમા ગેસે 5 મિનિટ સુધી થવા દેવાનું. એક વાડકી જેટલું દહીં લીધું છે, તેની અંદર અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી મીઠું લીધું છે, કારણ કે આપણે આગળ પણ મસાલા કોટ કર્યા હતા ભીંડામાં, તેથી. હવે આ બધાને આપણે મિક્સ કરી લઈશું. ભીંડા 50% જેટલા ચડી ગયા છે અને હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે એક પ્લેટમાં તેને કાઢી દઈશું. હવે એ જ વાસણમાં 3 ચમચી જેટલું તેલ લીધું છે, 1 ચમચી જીરું નાખ્યું છે, અડધી ચમચી જેટલી હિંગ નાખી છે.
અને એક ડુંગળી મોટી કટ કરીને નાખી છે. તેને હવે આપણે બરાબર મિક્સ કરી લેવાની. ડુંગળી ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી તેને થવા દેવાનું. અહીંયા મેં લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ લીધી છે, તે નાખીને તેને મિક્સ કરી લઈશું. અહીંયા મેં એક ટામેટાને ક્રશ કરી લીધું છે, તે નાખીશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે તેની અંદર દહીં નાખીશું. દહીં નાખીએ પછી ગેસની ફ્લેમ સ્લો કરીને તેને સતત 2 મિનિટ સુધી થવા દેવાનું. હવે તેની અંદર ભીંડા નાખીશું. ભીંડા નાખીને અને હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે તેને સ્લો ફ્લેમ પર તેને 5 મિનિટ સુધી થવા દેવાનું. 5 મિનિટ થઈ ગઈ છે. આપણા ભીંડાનું શાક તૈયાર છે.